Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજીને સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. વાગી ગયા છે 10:30 અને 10:30 વાગે આપણે કામ કરીને ફ્રી થઈ ગયા છે ને અહીંયા એણે એનું કામ ચાલુ કરી દીધું છે. જુઓ બહાર કેવો તડકો હતો, તો મેં લઈને કપડાં બહાર નાખ્યા કે કપડાં બહાર સૂકવું, તડકો આવ્યો છે. ત્યાં તો મેઘરાજાએ મંડાણ કરી દીધા. અને મારા નણંદબા આવ્યા છે, એના ડ્રેસ સીવેલા પડ્યા હતા તો લેવા માટે, તો એ જરાક મેઝર કરવા ગયા છે. અને આપણે અહીંયા કાલે ચણિયા ચોળી બનાવ્યા એ બતાવી દેતો. ચણિયા ચોળી બનાવી દીધા છે, જો નાની છોકરીના છે, મોટાના નથી. તો કેવા લાગ્યા છે એ કમેન્ટમાં કહેજો. આનો છોકરી કરતા ચણિયા ચોળીમાં વજન વધારે છે. આજે આવું આખી આમ આવી જાવ.
તારે પેલ લેવું.
મારે માપની નથી, નકર હું પહેરી લઉં. આખું સર્કલ છે હો, ખુશી. એક આ બનાવ્યા અને એક આ રહ્યા, આ બનાવ્યા છે. જોવો, બે ચણિયા ચોળી બનાવ્યા ને હજુ ચાર ચણિયા ચોળી બનાવવાના બાકી છે.
આમાં તો
છોકરો બી ઉઠી ગયો છે. Good morning.
Good morning guys, વાગી ગયા છે 10:30. જો કે 10 વાગે ઉઠી ગયો હતો અને આળસ કરતા કરતા 10:30 વાગી ગયા.
હા, ઓકે.
અને હમણાં મમ્મીને જવાનું છે ક્યાંક એની ફ્રેન્ડ લોકો સાથે બહાર.
બાર
જોઈએ ક્યાં જાય છે ઈ.
અમે લોકો આજે જવાના છીએ મલાડમાં એક વૈષ્ણવ દેવીનું મંદિર બન્યું છે, જે વૈષ્ણવ દેવીથી લોકો જ્યોત લઈને આવ્યા હતા અને એનું મંદિર બનાવ્યું છે. તો અમે આજે બિલ્ડિંગની બધી ફ્રેન્ડ લોકો ન્યા જવાની છીએ. વૈષ્ણવ રેવા દે, ઊંધું જ રેવા દે. એને મારી દઉં ને સિલાઈ, પછી રોનિક ઓવરલોક કરાઈ આવે. तो वीडियो निकाल रही हूँ मैं, फोटो नहीं. ये बंद हो गया क्या, खुला है?
હા, હું લગન પછી ફર્સ્ટ ટાઈમ આવી.
બહુ વરસ થઈ ગયા મંદિર છે.
લગન પછી હું આવી હતી 21 વર્ષ.
અમે લોકો નાના નાના હતા ત્યારથી છે.
અમે મલાડમાં જ રહેતા હતા.
અંદર બહુ સરસ બને. એ લોકો ડાયરેક્ટ ત્યાંથી જ્યોત લઈ આવ્યા હતા ને વૈષ્ણવ દેવીથી. कितने बजे तक का है? 1:30 बजे तक है, चलेगा अपना, हो जाएगा दर्शन.
ચલો મિત્ર. બોલો.
जय माताजी, श्रद्धा से बोलो जय माताजी. એ બે જણની જગહ છે અંદર.
एक एक जन जाके आने देना रे.
हम लोग गुफा में बैठ गए.
हाय गाइस, हम लोग गुफा में बैठे वैष्णो देवी मंदिर में
वैष्णो देवी मंदिर में हम लोग गुफा में बैठे हैं, अभी दर्शन करने आए।
दर्शन करने आए हैं। जय माताजी, प्यार से बोलो।
जय माताजी,
सारे बोलो।
जय माताजी. निकिता बेन हाय करो. अरे उसको निकलने तो दे.
जय माताजी।
બાપા રે.
आराम से, सर पे लगे नहीं। जय माता जी बोलो, सारे बोलो।
જય માતાજી.
प्यार से बोलो।
અખંડ જ્યોત કા દર્શન.
इकडे बघा। इनको जाने।
છે માતા વૈષ્ણવ દેવીનું મંદિર છે, ગણપતિ દાદા. अभी यहाँ से हम लोग चढ़ेंगे ऊपर। ऊपर क्या है? તો ગાઈઝ, અમારા નસીબ સારા કે અમને લોકોને વિડીયો શૂટ કરવા માટે દીધું, તો તમને બી દર્શન કરાવ્યા ને હવે અહીંયા છે ઉપર જવાનું છે ગુફામાં ક્યાં. નવરાત્રિમાં આમ બી બહુ ગર્દી હોય. આજે નસીબ આપણા ખાલી છે, નહીં તો અહીંયા બહુ ગર્દી હોય છે. ફોટો નથી પાડવા દેતા. આજે હા પાડી, ખબર નહીં કેમ.
અને 25 વર્ષ હું 21 વર્ષ આવી ગઈ હું આવી બધા.
અચ્છા, તમે આવ્યા એટલે ફોટો.
નહીં, એમ નહીં, હું એમ કહું કે હું 21 વર્ષે આ મંદિર આવી, લગન તો તરત આવી ગઈ. લગન 21 વર્ષ થયા.
માં વિષ્ણુ મહેશ.
આ બીજો રસ્તો હતો.
આ બીજો રસ્તો, એ જ તમે કીધું પહેલામાંથી પાછું રિટર્ન નહીં આવે, બીજો રસ્તો છે એમ. કાલ રાત્રિ ચામુંડા દેવી.
સ્કંદ માતા.
મહાગૌરી. કાળિકા માતા. ચલો, અમારા દર્શન થઈ ગયા છે ને હવે પાછું હજુ અહીંયા બેસવાનું.
મજા આવે, બેસવાની મજા આવે મંદિરમાં આમ.
કોઈ બી મંદિરમાં બેસવાની મજા આવે.
તો પગથિયા પર મજા આવી ગઈ બેસવાની.
અંદર ને.
हाय गाइस, हम लोग देखो अभी वैष्णो देवी मंदिर जाते हैं। अभी हम लोग ट्रेन, मेट्रो ट्रेन पकड़ रहे हैं, अभी जैसे जा रहे हैं।
जैसे घर पे वापस आते हैं, जहाँ थे वहाँ का वहीं।
સો ગાઈઝ, અહીંયા વાગી ગયા છે 7:15 સાંજના અને આજે તો વહેલી રસોઈ થઈ ગઈ છે.
Video editing.
ક્યાંક જવાનું લાગે છે.
આજે છે ને રખડવાનું જ કામ કર્યું છે. સવારે અમે લોકો ગયા હતા વૈષ્ણવ દેવીના મંદિરે.
પછી બપોરે આવીને ઊંઘી ગયા અને હવે અત્યારે જવાનું છે બધી ફ્રેન્ડ્સ લોકોની સાથે મૂવી જોવા માટે. કેવું મૂવી હતું મેં તને હમણાં કયું કીધું?
મને એને બચ્ચુની બેનપણી.
બચ્ચુની બેનપણી. તો જોવા જવાનું છે બચ્ચુની બેનપણી, ગુજરાતી પિક્ચર છે. તો ફ્રેન્ડ્સ બધી જવાની છે. તો 8 વાગ્યાનો 7:45નો શો છે, એટલે આપણે આજે થોડીક વહેલી રસોઈ બનાવી લીધી. અને બહાર આપણો વિડીયો એડિટિંગ થાય છે. રસોઈમાં બનાવ્યું છે તુરિયાનું શાક અને રોટલી અને મરચાંનો સંભારો. એટલે તને તો ભાવે છે તુરિયાનું શાક? સૂટક ચોળીને તો ખાય છે મસ્ત મજાનું.
હમ.
કાલ લોકી બનાવવાની છે. એવું બધું છે. તો ચલો ફટાફટ રસોઈ કરી લઈએ. જો કે રસોઈ થઈ ગઈ, મારી આ છેલ્લી રોટલી છે. રોટલી પતે એટલે 7:30 વાગે નીકળવાનું. વાગ્યા કેટલા?
7:15.
10 મિનિટ બાકી.
ઓ શેટ, 10 મિનિટ में मेरे को રેડી હોના હે.
હમ.
ચલો તો આ બધું સાફ કરી નાખજો, ક્લીન કરી નાખજો, નહીં તો હું આવીને કરી નાખીશ, પડ્યું રહેવા દેજો.
હમ. હમ.
ઓકે,
હમ.
રોટલી બનાવું, શાક તો થઈ ચડી તો ગયું છે.
અહીંયા તારે ટાઈમ પાસ કરે જ ને?
હું કાંઈ ટાઈમ પાસ નથી કરતો.
તો શું કરે છે?
એડિટ કરું છું કાલનો બ્લોગ.
કાલનો વ્લોગ.
કાલે જે ઉતાર્યો ત્યાં જ એડિટ.
સ્પોઇલર દઈ દઉં?
બટુ
સ્પોઇલર.
સ્પોઇલર એમાં કાંઈ નથી.
ચોળવું છે તો રસો કરું.
હા.
સ્પોઇલર કાંઈ નથી.
હે.
હા.